નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, થોડા દિવસ પહેલાં અમે એક વીડિયો મૂકેલો હતો જેમાં અમે કીધું હતું કે જો તમે ઊભા થઈને ચાલવાનું શરૂ કરો અને તમારા બંને પગ ભારે થઈ જતા હોય તો તેનું એક કારણ અમે બતાડેલું હતું. આજના આ વિડીયોમાં હું તમને બીજું મહત્ત્વનું કારણ બતાડીશ, જે છે ફેસેટ જોઈન્ટ હાઇપરટ્રોફી. હવે તે શું હોય છે તે તમે સમજો. સૌથી પહેલાં તો તમે એ સમજો કે ફેસેટ જોઈન્ટ શું હોય છે. જેમ તમારો કાંડાનો સાંધો હોય છે કે જેના કારણે તમે હાથ આમ આગળ કરો અને પાછળ કરો તેવું થઈ શકે, ઘૂંટણનો પણ સાંધો હોય છે, તે રીતે કમરમાં પણ નાના નાના સાંધા હોય છે જેમાં કમરમાંથી તમે આગળ જઈ શકો અને પાછળ આવી શકો. તો આ જે સાંધા હોય છે તે શું હોય છે? તમે જુઓ કે આ તમને દેખાઈ રહી છે તે એક લાઇન છે. દર બે મણકાની વચ્ચે આવી એક લાઇન હોય છે. જે આ લાઇન દેખાય છે, આ લાઇન તે ફેસેટ જોઈન્ટ હોય છે. આ નાના નાના સાંધા હોય છે જેના કારણે તમે તમારી કમરથી આગળ થઈ શકો અને પાછળ પણ આવી શકો. હવે જ્યારે પણ તમને ઉંમર થતી જાય અને જો ઘસારો આવતો જાય, જે રીતે તમારા વાળ ધોળા થાય, ઉંમર વધે ને ઘૂંટણ ઘસાય, તે જ રીતે કમરના સાંધા પણ ઘસાઈ શકે છે. હવે તે સાંધા ઘસાય એટલે સાંધાની સાઇઝ વધતી જાય છે. સાંધાની સાઇઝ મોટી થાય, ઘસારો આવે, આજુબાજુ નાની નાની કણીઓ બને, તો તેના કારણે તમને જે આ નસો દેખાય છે, આજે આ પીળી નસો જે તમને દેખાય છે, જમણી બાજુ એક નસ નીકળતી હોય, એક ડાબી બાજુ. આ સાંધા મોટા થઈ જાય એટલે તમે આ પિક્ચરમાં જોઈ શકો છો તે જ રીતે તે આ નસની ઉપર દબાણ આપે અને નસની ઉપર દબાણ આવવાના કારણે તમને બંને પગમાં દુખાવો થાય, જણજણાટી થાય, ખાલી ચડે તેવી તકલીફો થઈ શકે. તો આ બેઝિકલી ઘસારો છે અને સાંધા મોટા થઈ જાય તેના કારણે નસ દબાય, તેને કહેવાય છે ફેસેટ જોઈન્ટ હાઇપરટ્રોફી. તે ઘણા બધા એમઆરઆઈ રિપોર્ટમાં પણ લખેલું આવતું હોય છે. હવે આ ફેસેટ જોઈન્ટ હાઇપરટ્રોફી છે તેનો શું ઉપચાર હોઈ શકે છે? સૌથી પહેલો અને અર્લી સ્ટેજનો ઘસારો હોય તો તેમાં ઉપચાર હોય છે દવા અને ફિઝિયોથેરાપી, બીજો કોઈ જ ઉપચારની જરૂર નથી હોતી. બીજું સ્ટેજ આવે કે આનાથી તમને ફરક ન પડતો હોય તો બીજું સ્ટેજ આવે છે કે તે ફેસેટ જોઈન્ટમાં ઇન્જેક્શન આપીએ અને એક આરએફ એબ્લેશન નામની પ્રોસિજર હોય છે તે કરવામાં આવે. તેનો વીડિયો પણ અમે અમારી ચેનલ ઉપર થોડા દિવસો પહેલાં જ મૂકેલો છે, તે તમે જોઈ શકો છો. આરએફ એબ્લેશનની પ્રોસિજર ખૂબ જ સક્સેસફુલ છે, લોકલ એનેસ્થેશિયામાં થાય છે અને કોઈ જ રિસ્ક ફેક્ટર તેમાં નથી રહેતું. અને લાસ્ટ સ્ટેજ કે જેમાં તમારા ફેસેટ જોઈન્ટ ખૂબ જ મોટા થઈ ગયા હોય, તમને દવા, ફિઝિયોથેરાપી કોઈ જ વસ્તુથી આરામ ન મળતો હોય, તો તેમાં આ જે ફેસેટ જોઈન્ટ છે તે ફેસેટ જોઈન્ટને કાઢી નાખવામાં આવે છે. તમે પિક્ચરમાં જોઈ શકો છો તે જ રીતે બંને જે ઉપર નીચેનો જે મણકો હોય છે તેને સ્ક્રૂ નાખીને જોડી દેવામાં આવે છે અને તેનાથી તમને આરામ ઇમિડિયેટલી મળી જાય છે. તમારી નસ ઉપરનો સોજો પણ જતો રહે છે. નસની કોઈ પણ સિમ્ટમ હોય, જેમ કે પગમાં જણજણાટી થવી, ખાલી ચડવી, પગ ભારે થઈ જવા, આ બધા જ સિમ્ટમ ઇમિડિયેટલી જતા રહે છે અને તમને ખૂબ જ આરામ મળી શકે છે. તો આ હતી ટ્રીટમેન્ટ ફેસેટ જોઈન્ટ હાઇપરટ્રોફીની. ધન્યવાદ.